ઇસ્લામ ધર્મના આખરી પૈગંબર સાહેબ વિરુદ્ધ મીડિયા બ્રીફ વખતે ટિપ્પણી કરનારા સ્વામી નરસિંહાનંદ સામે મુસ્લિમ સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે અને નરસિંહાનંદને ફાંસી આપવાની માંગ ઉઠી છે, ત્યારે લિંબાયતમાં નરસિંહાનંદના ફોટા રસ્તા પર લગાવી તેને ફાંસી આપવાની માંગ પણ કરવામાં આવી છે. સોશિયલ મીડિયામાં સ્વામી નરસિંહાનંદના ઇસ્લામ ધર્મના આખરી પૈગંબર સાહેબ વિરુદ્ધ ટિપ્પણી કરતો એક વિડીયો વાયરલ થયો છે. પ્રેસ ક્લબમાં બેસી ઇસ્લામ ધર્મના પૈગંબર સાહેબ વિરુદ્ધ સ્વામી નરસિંહાનંદ દ્વારા કરેલી ટિપ્પણીને લઈને સમગ્ર મુસ્લિમ સમાજમાં તેનો વિરોધ જોવા મળ્યો છે. ત્યારે માનવજાતના દુશ્મન એવા સ્વામી નરસિંહાનંદ સામે કડક પગલાંની દેશભરના મુસ્લિમો માંગ કરી રહ્યા છે. તો સુરતના લિંબાયત વિસ્તારમાં સ્વામી નરસિંહાનંદનો અનોખો વિરોધ જોવા મળ્યો હતો, જેમાં સ્વામી નરસિંહાનંદના પોસ્ટરો રસ્તા પર લગાડી ફાંસીની આપવાની માંગ કરી હતી. હાલ દેશમાં કોરોના કાળો કેર વર્તાઈ રહ્યો છે, માનવ જીવન અસ્તવ્યસ્ત છે અને લોકોને ભાઈચારાની ખાસ જરૂર છે, ત્યારે આવા સ્વામી નરસિંહાનંદ જેવા આજે પણ લોકોમાં વૈમનસ્ય ઊભું કરી ભાગલા પાડી રહ્યા છે. તે સ્વામી નરસિંહાનંદ સામે કડકમાં કડક પગલાં લેવાય તેવી માંગ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.